હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે નરોડા ગામના ગોલ્ડન રણછોડરાય મંદિરનું દર્શન કરવા આવી ગયા છીએ. આ બહારનો વ્યૂ છે, આ મુખ્ય દ્વાર છે. બહુ સરસ મજાનું મંદિર છે. આ 800થી 900 વર્ષ જૂનું છે. આ અહીંયાનું ગરુડજી ભગવાન છે, ભગવાન વિષ્ણુનું વાહન છે. જય ગરુડજી. આ અહીંયાનું રસોડું છે. અહીંયા આ વિશાળ રસોડું છે. ભગવાનની પ્રસાદીની તૈયારી ચાલે છે આ બાજુ બનવાની. પેલી બાજુ આ ભગવાનની વિશાળ પ્રતિમા છે રસોડાની અંદર. હા, જય શ્રી કૃષ્ણ. આ બધી દિવાલ પર અલગ અલગ પ્રતિમાઓ ચિતરેલી છે. આ અહીંયાના વાસણો છે રસોડાના. આ વિશાળ રસોડું છે. અહીંયા અમાવસને પૂનમે ભજનો થાય છે. આ બહારનો વ્યૂ છે, પ્રદક્ષિણાની જગ્યા છે. ત્રણેય બાજુ ત્રણ પ્રતિમાઓ છે. આ અંદરનો સભા મંડપ છે. આ ભગવાન મુખ્ય મંદિર ગર્ભગૃહ આવી ગયું છે. જય રણછોડ ભગવાન, જય શ્રી કૃષ્ણ. આ કષ્ટભંજન હનુમાન દાદાનું મંદિર છે. જય કષ્ટભંજન દેવ હનુમાન દાદા, સૌનું કલ્યાણ કરો. આ ગજાનંદ મહારાજ છે. આ ભગવાનના પ્રતીકો છે. શંખ, ચક્ર, ગદા અને ધ્વજ, આ ચાર વસ્તુ છે ભગવાનની. આ ફરતો મંડપના સ્તંભો છે, ગોલ્ડન ગોલ્ડન કલરના છે. અહીંયા પગપાળા માટે શરબતની વ્યવસ્થા હોય છે. આ અહીંયાનું મહાદેવજીનું મંદિર આવી ગયું. જય શિવશંકર. આ મા પાર્વતીનું મંદિર છે અંદર. જય મા પાર્વતી. આ ગજાનંદ મહારાજનું છે મંદિર. જય ગજાનંદ મહારાજની જય. કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની જય. આ નંદીને કાચબા દેવ છે. આ શિખરનો ભાગ બહારનો દેખાય છે આ બધું. અહીંયા પૂનમના દાડે ભજન હોય છે. આ બધી ફરતી નાના નાના મંદિરો છે ગોલ્ડનના. અંબાજીમાં અને બધા અલગ અલગ માતાજી ભગવાનના મંદિરો છે. આ મુખ્ય.